ઓય, સાંભળો છો?
હું છે?
મારે પિયર જવું છે.
હું લેવા?
મારે મમ્મી પપ્પા બોલાવે છે.
તાર ઘર નહીં તારું?
આયુ ઘર છે.
તા હું કા જવું તાર?
મારે ત્યાં જવું છે.
જવું છે તે. કશું કામ નહીં, ઘેર બેહી રહે ચૂપચાપ.
મેં એક વરસ થયું નહીં ગઈ.
તમે એવું કરું ના જે હોય તા.
જવા દો ને.
નહીં જવાનું.
આવું કરો.
હારું જા, તાર ભાઈ બોલાવી લેજે તાર લેવા હોજે.
તમે છો જ ને. મારા ભાઈ હું કા બોલાવું?
ના ભાઈ, તાર ભાઈ બોલાવી લેજે, હું કઈ આવવાનો નહીં મીકવા બીકવા.
ના ભાઈ, તમે છો જ ને.
ના ભાઈ, મેં નહીં આવવાનો મીકવા.
તમારે આવવું પડશે.
હારું ચાલ, તાર હોજે આવીશ મીકવા.
સારું, ચાલો જઈએ આપણે.
થઈ ગઈ તૈયાર?
હવ.
ચાલો તા હેડો. જાઓ દાવલી.
હવ.
હાઈસ, આર તો મીકીને શાંતિ લાગી આ જરીક વાર. લા, ભાઈ બધાને ફોન કરવા દે યાર. હલો, લા ભાઈઓ, આવી જાઓ, ચાલો. આ બૈરું તો મીક્યા આવે પિયરમાં. હારું હારું, આવો, આપણે બેઠક કરીએ. હા, વહેલા આવો ફટાફટ. હા, લા બૈરું તો બે દાડા રહેવાનું છે યાર. હું આવો આવો ફટાફટ. હા, એ હા. ઓ ભાઈઓ, કેવું છે? આવો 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 આવો. આજે તો કોઈ ઘેર જ છે નહીં. જો આપણે તો આજે મોજીલા દરબાર આપણે.
હા.
બેહો તો બેહો, શું કરવાના? બેહો, આપણે ઘેર ફુરસદ છે નહીં. બેહો બેહો.
આપણે બધા ઘરના જ છીએ.
બેહો તા.
ભાઈ, તારું બૈરું કઈ ગયું?
તા કીધું જ ખરું, હમણાં જ પિયર મીકીને આવ્યા મેં એને.
ચલો ભાઈ, આપણે થોડીક વાર બેઠક બેઠક કરીએ.
હા તો ચાલો, તું ચાખણું લઈ આય, અમે બી બોટલ લઈ આવીએ.
ચાલો.
ચાલો.
હારું, ચાલો તા. ચાલો, મારી બાઈક લઈ લઉં. ચાલો તા, હેડો.
લો ભાઈ, બેહી જાઓ.
હા ભાઈ, બેહી જા.
ચાલ તા, જવા દે.
એટલે ભાઈ, તાર તો પૈસા જ છે ને?
હવ.
હા, તો બાકી મારા પાસે તો છે નહીં યાર.
મારા જોડે છે ને, તું ચિંતા શું કરે?
એટલે આપણે બૈરું ગયું ને તો બૈરું આપવા પડે અડધા.
હારું, ચાલ તો જવા દે.
ચાલ તા.
ચાલ ભાઈ, ઉતરું.
હા, ઉતરી જા. ચાલ ભાઈ.
ચાલ.
હા. અરે તું કાં જાય?
મારા ભાઈ મૂકવા આવેલો.
તો તારી દાદા રહેવાનું કહેતી હતી ને?
એમાં ભાઈ મૂકવા આવ્યો તો.
આ તું ઈતા ફોન હે કરા તો?
ફોન નતો, ચાર્જિંગ પતી ગયેલું.
ભાઈ, આ ભાભી કાં આયા?
એટલે અમને જાયા જુ.
તો હું તો બાઇટિંગ લઈને આયા.
એટલે બાઇટિંગ લઈને આ ભાભી છે.
તો હવે?
હવે હું આવે, પકડાઈ ગયા.
જેલ મેં જતા તમને પીવાનું દેખાય.
અરે પણ જીરા સોડા છે. અરે જીરા સોડા છે. અરે જીરા સોડા છે. સોડા છે. અરે જીરા સોડા છે. અરે જીરા સોડા છે.
<laughs> No, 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 no. <laughs>